એ વિદ્યાર્થી અમારી પાસે નીચે આવીને એવું કહેતો તો કારણ કે કે ભાઈ મને બેન્ચ લાગી છે એટલે અમારા સ્ટાફે એને પટ્ટી મારી કે ભાઈ બેન્ચ લાગી હોય તો બીજું તો શું એમાં પટ્ટી મારી વિદ્યાર્થી અમારી પાસે એવી રજૂઆત કરી કે મને બેન્ચ લાગી છે પણ અમને એવું લાગ્યું કે ખરેખર માહિતી મળી હતી કે બેન્ચ નથી લાગી એમ એટલે મેં સીસીટીવી કેમેરામાં જે વિદ્યાર્થીને બેને મસ્તી કરતા હતા એને નીચે બોલાવી ને બેગ તપાસ કરી છરી લઈ એવો હા એટલે શા માટે લઈ એવું અને એ ખાલી અમસ્તો સીન નાખવા કે મસ્તી કરવા છરી લઈ એવો છે એ હકીકત છે અને અમે એ વિદ્યાર્થીને અમે એક્શન લઈ લીધા છે એના વાલીને બોલાવી અને એને એલસી પણ આપી દીધું છે કાલથી એને શાળાએ આવવાની ના પાડી દીધી છે અને બંને વાલીને અમે અહીંયા બેસાડી અને બંનેની સમજૂતી કરાવી દીધી કે ભાઈ અમે આ વિદ્યાર્થીને તે અત્યારે એલસી આપી દઈશી અને ભવિષ્યમાં પણ તમારા છોકરાને કાંઈ ન કરે કે એની બાજુ તકલીફ ન પડે એના માટે અમે પણ જવાબદારી લઈશી કે આ વિદ્યાર્થી તરફથી તકલીફ નહીં પડે કઈ પોલીસ ચોકી સુધી અને પોલીસ ચોકી સુધી મામલો પહોંચ્યો છે કે અહીંથી અમે સમજાવીને મોઈકલા હતા પણ નેતા બનવાના ગણીને અભરખા હોય અને પડખે ચેડા હોય કે ભાઈ હાલ આપણે પોલીસ ચોકીએ જઈને ફરિયાદ કરીએ આમ કરીએ આમાં ન હલાવી લેવાય અમારા લેવલે અમે જે કામગીરી કરવાની થતી હતી કે ભાઈ અમારે શું કરી શકીએ કે વિદ્યાર્થી બેગમાં ચોરી નીકળે તો અમે એલસી આપીને ડિઝાઇન કરી દઈએ રેસ્ટીગેટ કરી દઈ અને એ કરી પણ નાખ્યું અમે અને જે તે વાલીને બધાને ખબર છે બંને વાલીને અને બંને વાલીની હાજરી હાજરીમાં લીધું છતાં પાડખે કોઈ ચૈડા હોય અને પોલીસ ચૂકી સુધી મામલો પહોંચ્યો તો ત્યાં પોલીસે પણ માફી પત્ર લખાવ્યું અને સરભરાઈ કરી સારી અને માફી પત્ર લખાવી અને ત્યાંથી બધાને રવાના કર્યા ત્યારે વિદ્યાર્થીએ સ્વીકારી લીધું વાલીએ સ્વીકારી લીધું કે અમારી ભૂલ થઈ ગઈ છે અને અહીંથી નિયમ મામલો અમે પૂરો કર્યો હતો સમગ્ર ઘટનામાં હું હાજર હતો પોલીસ ચોકી પણ હું ગયો તો અને મને ખબર હતી કે અહીંયા મેટર થઈ છે એટલે અને મારી હાજરીમાં અહીંયા માફીપત્ર પત્ર લખાયું હતું ક્યાં ધોરણના વિદ્યાર્થીઓ ધોરણ દસ ના વિદ્યાર્થી બન્યા હતા ઓકે હવે જે વિદ્યાર્થીના વાલી એમ કે છે કે અમારા છોકરા મેન્ટલી તકલીફ છે એટલે અમે એને આગળની બેન્ચે બેસાડીએ છીએ તો એ પાછળ સુકામે ગયો એ પણ એક પ્રશ્ન છે અને અમારે એને પણ કેવું પડ્યું કે તું તારી બેન્ચ છોડી ને પાછળ સુકામે જાસ એટલે ખરેખર એનો વાક તો છે જ થોડોક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ મજાક મસ્તી કરતા હોય છે

આ સમગ્ર ઘટનામાં કોઈ વિદ્યાર્થીને કંઈ લાગ્યું નથી આ એક અફવા છે ખરેખર દવાખાને દાખલની જરૂર નથી અમારા તરફથી વાલીને સામેથી બોલાવી અને એને ખાલી એટલું જ કીધું હતું મને બેન્ચ લાગી છે ખરેખર દવાખાને દાખલ જવા જેવી કોઈ ચીજ જ નથી અને થયો પણ નથી અને જવું પડ્યું પણ નથી આ એક અફવા છે બદનામ કરવા માટે થઈ શાળાને બદનામ કરવા માટે એક અફવા ફેલાવેલી છે